નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર શ્રાવણ માસની વિદાય સાથે શિવપુત્રના આતિથ્યના પર્વ ગણેશ ચતુર્થીના પર્વનો આજથી પ્રારંભ થયો છે આજે સુદ એટલે કે ગણેશ ચતુર્થી છે એટલે કે આ ઉત્સવ કુલ દસ દિવસ સુધી ચાલે છે આજના દિવસે ભક્તો પોતાના ઘરે અને પંડાલમાં ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરી છે અને દસ દિવસ સુધી તેમની પૂજા અર્ચના કરશે ત્યારબાદ અનંત ચતુર્દશીએ ગણેશજીનું વિસર્જન થશે